નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે મહત્ત્વનો વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં તમને જોવા મળે છે પ્રમાણે થ્રિપ્સ અને ઈયળ માટે સારામાં સારી દવા, જેની માહિતી જે કઈ કંપનીની છે અને એની ડિટેલમાં માહિતી મેળવશું, જેમાં શું માપ છે, કઈ કઈ કંપનીની આવે છે, શું નામથી આવે છે, એ સિવાય કયા કયા પાકમાં વપરાય. તો મિત્રો, ખાસ કરીને આખો વિડીયો જોઈજો અને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને માહિતી મળી રહે આપણે જે મૂકીએ છીએ દરરોજ. તો મિત્રો, આજે સિનવાની વાત કરવાની છે, જે આઈઆઈએલ ટ્રેક્ટર બ્રાન્ડ આવે છે એ કંપનીનું આવે છે. તો મિત્રો, જે સિનવા આવે છે એમાં ટેકનિકલ શું આવે તેની વાત કરશું સૌપ્રથમ. તો તો મિત્રો, એમાં તમને જે પ્રમાણે જોવા મળે છે, જે ફ્લુક્સામેટામાઇડ દસ ટકા ઇસી ફોર્મ્યુલેશનમાં આવે છે. તો આ ટેકનિકલ બે કંપનીમાં જ છે, જેમાં એક આપણે જે સિનવાની વાત કરી એ, અને એ સિવાય મિત્રો તમને જોવા મળે છે પ્રમાણે ગ્રાસિયા કરીને આવે છે, જે ગોદરેજનું આવે છે, અને સિનવા આવે છે જે આઈઆઈએલનું આવે છે. તો મિત્રો, આ બે કંપનીમાં આવે છે. એ સિવાય મિત્રો આગળ વાત કરશું તો એ મરચીના પાકમાં તેનું સારું રિઝલ્ટ મળે છે. એ સિવાય રીંગણીના પાકમાં, એ સિવાય મિત્રો ટમેટાના પાકમાં, એ સિવાય ભીંડાના પાકમાં સારું એવું રિઝલ્ટ મળે છે એનું. એ સિવાય કોબીજ છે, ત્યારબાદ ફુલાવર છે, ત્યારબાદ જે દાડમ, ટૂંકમાં દાબ જે બાગાયતી પાકો છે એમાં પણ થ્રિપ્સ અને ઈયળ માટે, એમાં ખાસ કરીને દાડમમાં થ્રિપ્સ માટે ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. તો મિત્રો, થ્રિપ્સ માટે શાકભાજી વાવતા મોટાભાગના ખેડૂતોને ખબર હશે, થ્રિપ્સ માટે સિનવા છે જે એનું રિઝલ્ટ ખૂબ જ સારા પ્રમાણમાં મળતું હોય છે. એમાં શાકભાજી વાવતા અને બાગાયતી પાકો વાવતા મોટાભાગના ખેડૂતો આ દવા વાપરતા હોય છે, જેમાં ગ્રાસિયા છે અને સિનવા છે. ત્યારબાદ ઈયળ, તો ઈયળમાં તમને પણ ખૂબ જ સારું રિઝલ્ટ મળશે, જેમાં રીંગણી જેવા પાક છે, રીંગણીમાં ઈયળના પ્રોબ્લેમ ખૂબ જ મોટા પ્રમાણમાં રહેતા હોય છે, જે ડોકા મયડાની ઈયળ આવે એમાં એમાં તો એમાં પણ ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. એ સિવાય મિત્રો લીલી પોપટીમાં પણ ભીંડા જેવા પાકમાં સારું એવું રિઝલ્ટ મળે છે. તે મિત્રો એની પ્રોડક્ટની વાત કરશું તો એ ટ્રાન્સ લેમિનાર આવે છે, જેમાં પાંદડાની ઉપર સ્પ્રે કરો એટલે તમારે નીચે સુધી આ દવા પ્રસરી જાય છે, જેથી કરીને નીચે પણ થ્રિપ્સ ઈયળ હોય એનું ખૂબ જ સારા પ્રમાણમાં રિઝલ્ટ મળી રહે છે. તો ખાસ એની વાત કરવાની કે ટ્રાન્સ લેમિનાર આવે છે. એ બાદ ગ્રીન લેબલ હોવાથી મિત્ર કીટકોને નુકસાન કરતી નથી. એમાં ગ્રીન લેબલ આવે છે જે વાતાવરણને નુકસાન નથી કરતી. એ સિવાય છોડમાં જે જરૂરી મિત્ર કીટકો છે તો એમાં પણ એ નુકસાન નથી કરતી અને શત્રુ કીટકો છે એને મારે છે. તેના માપની વાત કરશું તો સોળ એમએલ પ્રતિ પંપનું માપ એનું રાખવામાં આવે છે. તો મિત્રો, ગ્રાસિયા છે અને શીનવા બંનેનું સોળ એમએલ પર પંપે નાખીને એનો સ્પ્રે કરવામાં આવે છે. તો આજની આ માહિતી હતી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે જે માહિતી મૂકીએ એ તમારા સુધી પહોંચી રહે. ઓકે મિત્રો, thank you.